ભુજમાં યોજાયેલી ખેડૂત સભામાં સુરત તથા ગુજરાતમાંથી ખેડૂતોને જાગૃત કરવા આવેલા ખેડૂત આગેવાનો સાથે કચ્છના લખન ધુઆ તથા હિતેશભાઈ મહેશ્વરી પણ જોડાયા હતા. ખેડૂતો સાથે મજૂર હકની જાળવવા લગ્ન ધુઆ એ ટકોર કરી હતી. ખેડૂતો માટે હરહંમેશ સંઘર્ષના સાથી બનવા અનેક સંગઠનોએ સહયોગ આપ્યો હતો.
તમામ ખેડૂતોની આ જમીન પોલ નાખવાના બહાને, વીજ પોલ નાખવાના બહાને, પવનચક્કી નાખવાના બહાને, સોલાર નાખવાના બહાને આ તમને લાલચ આપશે, લોભ આપશે. હું અદાણીને અહીંયાથી ચેલેન્જ કરવા માંગુ છું. આ એરિયો બાજુમાં લોરિયા વિસ્તારમાં પંદર દોઢ મહિના થયા, આ તમારા વીજ પોલ બંધ કરીને બેઠો છું. આવો ને ભાઈ, ત્યાં કને ચાલુ કરાવવા, ત્યાં આવો ચાલુ કરાવવા, હું સામે છું, આવો ભાઈ આવો. હવે તો વાઢિયાએ જવાનો અને લોડાઈએ જવાનો, જો હવે. અને જે પોલીસમાં ઈમાનદાર હોય, જે પોલીસ વાળો હપ્તો ન લેતો હોય એ મારી સામે આવે, એ સામે આવે, એ કહે કે લખનભાઈ જમીન ખાલી કરો, જે હપ્તો ન લેતો હોય.
એક એવી પીડા અને એક વેદના સાથે જ્યારે અહીં ભુજ મધ્યે હમીરસરની પાળે એકત્રિત થયા છીએ, પહેલા ચોક્કસપણે ખેડૂત એટલે જગતનો તાત કહેવાતો અને આજે પણ આપણા પેટમાં અન્નનો દાણો જો પડે છે તો એ ખેડૂતના કારણે પડે છે. પણ આ તાનાશાહી સરકાર અને આ તાનાશાહી જાડી ચામડુંનું આજે વહીવટ તંત્ર છે, જાણે એણે ખેડૂતોને મજાક બનાવી નાખ્યો છે. આજે આપણે ચોક્કસ જોઈ રહ્યા છીએ, જમીન આપણી, kutch આપણું, દરેક વસ્તુ આપણી, તે છતાં જાણે ભીખ માળવા માંગવા જેવી સ્થિતિ આ તંત્ર અને આ વહી આ સરકારે કરી છે. આપણે જોઈ જ રહ્યા છીએ. હું સતત ખેડૂતોના મુદ્દે લડતો રહું છું અને ખેડૂતોની વેદના સાથે રહ્યો છું, એટલે મને ખબર છે. આજથી પાંચ દિવસ પહેલા અહીંની એક કચેરી, ડીએલઆર કચેરી, એના સમક્ષ પણ અમે ધરણા ઉપર બેસી ગયા હતા, કારણ કે આ જે જમીનોમાં આગુ પાછું કરી અને વીજપોલ હોય કે તારની જગ્યાઓ ખસેડીને જે પ્રક્રિયા કરવામાં આવે છે, તો તેનામાં ડીએલઆર પણ એટલો ને એટલો સંકળાયેલો હોય છે.